નમસ્કાર. તો મિત્રો, ખાસ કરીને સવારની આગાહી મુજબ જ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે સ્ક્રીનમાં મારી પાછળ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કોડીનારના કડોદરા ગામના છે, જ્યાં પણ આજે સારો એવો વરસાદ પડ્યો છે. ખેતરો પાણી પાણી કરી દીધા છે. તો આ સાથે સાથે ગીર સોમનાથ જિલ્લાના અનેક વિસ્તારમાં સારા એવા વરસાદી ઝાપટા સતત સવારથી ચાલુ છે. આપણે સવારે આગાહીમાં જણાવ્યું હતું કે દરિયાઈ પટ્ટીના ભાગો છે તેમાં સારા એવા વરસાદી ઝાપટા અનેક વિસ્તારોમાં જોવા મળશે, અમુક વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળશે. તો તે પ્રમાણે જ વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. સાથે સાથે આપણે વધુ શક્યતાઓ સૌરાષ્ટ્રના જે ભાગોમાં, એટલે કે અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને રાજકોટના ભાગોમાં વ્યક્ત કરી હતી, તો તે ભાગોમાં અનેક વિસ્તારોમાં સારામાં સારો વરસાદ પડી રહ્યો છે. અમુક એવા વિસ્તારો છે જ્યાં વાવણી લાયક વરસાદ પણ પડી રહ્યો છે. કચ્છના ભાગોમાં પણ જેમ કહ્યું હતું તે પ્રકારે ત્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ સુરતથી દમણ, દાદરા નગર હવેલી સુધીના ભાગોમાં આપણે સારી શક્યતાઓ વ્યક્ત કરી હતી, તો તે પણ વિસ્તારોમાં સારામાં સારો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. તો સુકનવંતી મેઘ સવારી રાજ્યના અનેક વિસ્તારોમાં જોવા મળી રહી છે. ત્યારે સ્ક્રીનમાં અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ગીર સોમનાથના કોડીનારના કડોદરા ગામના છે, જ્યાં પણ સારો વરસાદ આજે જોવા મળ્યો છે.